નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાંસરોદમાં ધોળે દહાડે બંધ મકાનને નિશાન બનાવી લાખોની મતાની ચોરી. પરિવાર ગામમાં પ્રસંગમાં હાજરી આપવા ગયો અને તસ્કરોએ તરખાટ મચાવ્યો. વડોદરા જિલ્લાના સીમાડે આવેલા કરજણ તાલુકાના સાંસરોદ ગામમાં રહેતા મકબૂલ દાઉદ ફસલના બંધ મકાનમાં ગત તારીખ ઓગણીસમી ફેબ્રુઆરીના રોજે ધોળે દહાડે કોઈ અજાણ્યો ઇસમ મકાનનું તાળું તોડી લાખો મતાની ચોરી કરી ફરાર થઈ જતા રહીશોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર મકબૂલ ફસલ અને તેમનું પરિવાર ગામમાં કોઈ પ્રસંગ હોય તેઓ સવારે દસ વાગ્યે પ્રસંગમાં ગયા હતા. બપોરે અઢી વાગ્યે તેઓ પોતાના ઘરે પરત ફરતા તેઓના મકાનના અંદરનું ગેટનું તાળું તૂટેલી હાલતમાં જોતા તેઓના પગ નીચેથી જમીન સરકી જવા પામી હતી. મકબૂલભાઈને પોતાના ઘરમાં કંઈક અજુગતું બન્યું હોય તેમ લાગતા તેઓએ મકાનના અંદરના રૂમમાં પ્રવેશતા ઘરમાં રહેલી તિજોરીઓ ખુલ્લી જોવા મળી હતી. કોઈ અજાણ્યા ઈસમે ઘરના મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં આવેલ લોકરમાં મૂકેલ ફરિયાદીના પત્નીના આશરે ચૌદ તોલા સોનાના દાગીના, જેની કિંમત આશરે આઠ લાખ ચાલીસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. બનાવ સંદર્ભે મકબૂલભાઈએ પોલીસને જાણ કરતા કરજણ પોલીસે ફરિયાદ દાખલ કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તુફાન એસબી ન્યૂઝ, વડોદરા.